શાળા પ્રવેશોત્સવ 2023ના વર્ષ દરમિયાન ગરીબ અને મધ્યમ વર્ગની બાળકીઓને સ્કૂલે આવવા જવા માટે જે સાયકલો સરકાર દ્વારા આપવાની હોય છે, પરંતુ તંત્રની બેદરકારી અને અવ્યવસ્થાના કારણે અત્યારે હાલમાં વર્ષ 2024 શિક્ષણનું અડધું સત્ર વીતી જવા છતાં પણ 2023ની સાયકલો આજ દિન સુધી ગરીબ મધ્યમ વર્ગના બાળકોને આપવામાં આવી નથી. જેની જાણ શહેરા તાલુકાના લીગલ સેલ પ્રમુખ જયદીપ બારિયાને થતાં તેમણે સમગ્ર બાબત પંચમહાલ જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદારને જણાવી હતી. ત્યારે આ સાયકલો હાલમાં પણ ગોધરાથી શહેરા હાઈવે નજીક ઉમરપુર ગામમાં ખુલ્લા ખેતરમાં કાટખાતી અવસ્થામાં પડી રહેલ છે. માટે આ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે અને આની પાછળ જે કોઈ જવાબદાર હોય તેની સામે કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી પંચમહાલ દ્વારા કરવામાં.
ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશ ઉત્સવના નામે જે વિદ્યાર્થીઓને સાયકલની સહાય આપવામાં આવે છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ઉમરપુર ગામની પાસે ખુલ્લા ખેતરમાં મોટી માત્રામાં 2023નો શાળા પ્રવેશોત્સવનો જે સાયકલનો જથ્થો છે તે મોટી માત્રામાં હાલ ધૂળ ખાઈ રહ્યો છે, ચોમાસાના પાણીમાં કાટ ખાઈ રહ્યો છે. ત્યારે શહેરા તાલુકા લીગલ સેલ પ્રમુખ જયદીપસિંહ બારિયાએ આ વિષયે તપાસ કરી અને મને જાણ કરી. ત્યારે પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબ, પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને મારી સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને આની પાછળ જો કોઈ ભ્રષ્ટાચાર હોય, કોઈની બેદરકારી હોય, કોઈની સંડોવણી હોય તો તેની સામે કાયદાકીય કડક પગલાં ભરવામાં આવે. કારણ કે ચોમાસાની આ ઋતુ છે અને ચોમાસાની ઋતુમાં અનેક ગામડાઓમાં કાદવ કીચડ થવાને કારણે જ્યારે બાળકો નિશાળ આવે છે ત્યારે તેમના કપડાં પર કાદવ કીચડના છાંટા ઉડતા હોય છે. ત્યારે જો આ સાયકલની સહાય તેમને આપવામાં આવે તો તેમને ઘણી બધી ઉપયોગી થાય, શાળામાં આવવા જવા માટે સહેલાઈ થાય તેમ છે. માટે સરકારના રૂપિયાનો, સરકારી વસ્તુઓનો આ રીતે જે ભ્રષ્ટાચાર થાય છે, ખુલ્લેઆમ આ રીતે બેદરકારી થાય છે, તે બિલકુલ ન થાય તેના ભાગરૂપે સમગ્ર આમ આદમી પાર્ટી પંચમહાલ અને આમ આદમી પાર્ટી જિલ્લા યુવા પ્રમુખ વતી આપ તમામ લાગતા વળગતા અધિકારી તંત્રને ખાસ વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરીને, તપાસ કરીને તેની પાછળ કાયદાકીય જે કોઈ પણ વ્યક્તિ હોય તેની પાછળ કાયદાકીય પગલાં લેવામાં આવે અને વિદ્યાર્થીઓને આનો લાભ વહેલી તકે આપવામાં આવે, જેથી કરીને ખરા અર્થમાં તેની સેવાકીય સરકારની જે લાભ છે તે વિદ્યાર્થીઓને મળે. જય હિન્દ.